તો અમદાવાદના સેટેલાઇટમાં થયેલી પિસ્તાલીસ લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ઝોન સાત એલસીબીની ટીમે આ કેસમાં રીઢા ઘરફોડ ચોરની ધરપકડ કરી છે. ત્રણસો પચાસ જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા પછી પોલીસે આરોપી સુધી પહોંચી હતી. પકડાયેલા આરોપીનું નામ અર્જુન રાજપૂત હોવાનું સામે આવ્યું છે, જેણે પચાસથી વધુ ઘરફોડ ચોરી કરતું હોવાનો ખુલાસો પણ કર્યો છે અને સેટેલાઇટમાં વૃંદાવન બંગલોમાં દોઢ મહિના પહેલા પિસ્તાલીસ લાખ રૂપિયાની ચોરી કરી હતી. આરોપી નંબર વગરની બાઇક કે કાર લઈને ચોરી કરવા જતો હતો. આરોપી રેકી કરીને બારીની ગ્રીલ તોડીને મકાનમાં ઘૂસતો હતો અને ચોરી કરેલા દાગીના વડોદરા જઈને જુદા જુદા જ્વેલર્સમાં વેચી નાખતો હતો. તો અમદાવાદની આ ઘટના સાથે જ વાત કરીએ કે સેટેલાઇટમાં પિસ્તાલીસ લાખની ચોરીના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે રીઢા ગુનેગારની ધરપકડ કરી છે. કેટલાક સમયથી આરોપી ફરાર હતો. પિસ્તાલીસ લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને આરોપી વડોદરાની એક દુકાન ખાતે વેચી દેવામાં આવતો હતો. આ સાથે જ જ્વેલર્સની અલગ અલગ દુકાનોનો સંપર્ક કરીને સમગ્ર દાગીના વેચી દેવામાં આવતા હતા. પચાસથી વધુ ઘરફોડ ચોરીને અંજામ આપી ચૂક્યો છે આરોપી અને આ સાથે જ સેટેલાઇટમાં પિસ્તાલીસ લાખની ચોરી બાદ આ કેસનો ભેદ ઉકેલાઈ ગયો છે.